તો જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને આજનો ભાઈ જો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે અને આપણા હાથમાં આવી ગયું છે આ સિઝનનું ફર્સ્ટ ઇન્વિટેશન કાર્ડ. તો કે આપણે એમાં 30 તારીખ છે અને પહેલો મહિનો છે. તો આજે આપણે શોપિંગ કરવા જવાનું છે સ્પેશિયલી ભાઈ આ Wedding માટે જવાનું છે પોરબંદર ખરીદી કરવા. અડધી ખરીદી તો ઓલમોસ્ટ અમે પહેલાં કરી લીધેલી છે, બટ થોડીક અમારે બાકી છે. તો ચાલો ભાઈ, ઇન્વિટેશન કાર્ડ તો આવી ગયું છે, બટ શોપિંગ કરી આવીએ હવે આપણે. તો ચાલો આપણે પોરબંદર શોપિંગ કરવા જઈએ છીએ. અને હા, શોપિંગમાં મારે I think salwar અને kurta I think black and white જેવું છે એવું આપણે ખરીદી કરવાનું છે. તો સૌથી પહેલાં તો આપણે વ્હાઇટ કલરનું જે અંદરનું જે કુર્તા જેવું હોય છે, સલવાર સોરી, એવું કાપડ લેવાનું છે બ્લેક એન્ડ વ્હાઇટમાં. અને મારે જે લુક દેવો છે એ હું સાઈડમાં I think photo નાખી દઈશ કે આ ટાઈપનું આપણે સીવવાનું છે અને એ રેડી થઈને આવે ત્યારે એ કેવું લાગે. તો ચાલો શોપિંગ કરવા.
હાલે.
ભાજી કા હમણાં તો શિયાળામાં આવું છે મનીષાબેન. ઓહો, એ ભાઈ ખાય તો <laughs>
હાલે મનીષા, I love you. I love you કે
I love you two એને કહે.
આવું કહેવાનું હોય કે
હાલો આવી જાઓ, અમારે ખરીદી કરવા જવાનું છે.
આ ઉભો રે રેખા આજે અમાર
ઓહો લ્યો, સામે સામે દઈ દો. આ ભાજીની સિઝનમાં ગુલાબ ન મળે તો કાંઈ નહીં, પણ ભાજી દઈને તમે પ્રપોઝ કરી શકો એમ કે.
લગન છે ને એટલે આ મટે ઈ તો તારું આઘું રાખ લાવ.
એક ગુલાબ તો જોઈને આવું તીખું કા.
હા, આ બાયું તીખી થઈ જાય કલ્પેશ પાછું.
સાચી વાત. હાલો આવી જાઓ હવે, બાય બાય.
આ તો મૂકતી નથી લેવા.
તો ફાઇનલી આપણે પોરબંદર પહોંચી ગયા છીએ શોપિંગ કરવા માટે અને હવે શોપ ગોતવાની છે આપણે સ્પેશિયલી. તો ભાઈ આપને શોપ મળી ગઈ અને અહીંયા વ્હાઇટમાં ત્રણ કલર બતાવ્યા છે કે આમાં જે શાઇનિંગવાળું હોય ને એ લેવાનું છે અને I think આ એકદમ શાઇનિંગવાળું છે, તો આજ આપણે ચૂઝ કરીએ. અહીંયા તો ભાઈ ઘણા બધા કલર છે સરસ, એકદમ લાઈક કુર્તા આપણે સરસ મજાના સીવી શકીએ અથવા જેકેટ પણ એમ કે સ્ટીચ કરાવી શકીએ. બટ આ વ્હાઇટ એ મસ્ત હતું અને યલો પણ, બટ મેં એક અલગ જ હાવ કલર ચૂઝ કર્યું હતું. તો આ છે એ, અને આ બે આપણે શોપિંગ આપણે I think પસંદ આવ્યા એટલે ખરીદી કરી લીધી છે આપણે આની.
તો ચાલો ભાઈ, આપણે ખરીદી કરી લીધી. તો ફાઇનલી આપણે શોપિંગ કમ્પ્લીટ કરી લીધી છે અને હવે જવાનું છે આપણે ટેલર પાસે કપડાં સ્ટીચ કરાવવા માટે. તો ટેલર ભાઈને આપણે કપડાનો માપ દઈ દીધો અને એ કહે છે કે ભાઈ 30 તારીખે મળશે તમને. તો હવે ચાલો જોઈએ શું થાય. તો ફાઇનલી આપણે શોપિંગ કરી અને ઘરે પહોંચી ગયા છીએ અને ઓલમોસ્ટ 4-5 કલાક આજે શોપિંગ કરવામાં જ નીકળી ગઈ છે. તો બાય બાય. જો આજે અમારે કાજલબેન આવ્યા છે, અમારા કઝિન સિસ્ટર છે, રાણાવાવ રહે છે અને આજે આટો મારે આવ્યા હતા. કા કાજલબેન?
હા.
સારું સારું. હું અમારા બ્લોગ જોવો કે નથી જોતા?
જોઈએ છે ને.
કેવા લાગે?
બહુ સરસ.
લ્યો, thank you. તો જો અમારા કાજલબેન છે, અમારા કઝિન સિસ્ટર જ છે, પણ મોસ્ટલી તમને કદાચ ઓછા બ્લોગમાં જોવા મળતા હશે કારણ કે એ રાણાઓ રહે છે અને અમે અહીંયા રાણામાં જ રહીએ છીએ પણ સ્ટેશનમાં રહીએ છીએ, તો એ ઓછા આવતા હોય. તો આજે બેસવા આવ્યા હતા કા?
હા.
ત્યારે ચાલો એ હવે જવાનો ટાઈમ થઈ ગયો છે. આવજો. હાલો કાજલ, પાછી આવજે કાજલ. હવે આવશું તાર ઘરે એક દી આવવાનું છે અમે, ટાઈમ મળે. જો રીનાબેન શિયાળામાં હવે આમ જર્સી બરસી પહેરીને હવે તૈયાર થઈ ગયા. કૂતરા અવાજ આવવા નહીં દે આપણો, પણ તોય આપણે બોલવું તો પડશે ને. શું કે રીનાબેન,
બસ જો બેઠા જમવા ગયા તો એક તો
આજે કઈ સાઈડ જમવાનું હતું? અમને ખબર તો છે પણ છતાંય પૂછી લ્યો.
આજે
આ જો અમારે આ એડવર્ટાઈઝ આવી ગઈ અમારા વચમાં.
આજે હતું સમાજે જમવાનું હતું, રેલી હતી, શોભાયાત્રા હતી.
આજે શોભાયાત્રા હતી કા?
હા, શોભાયાત્રા હતી તો જમવા ગયા તો જમીને આવીને બેઠા, જો ટાઈટ લાગે છે.
હું કે જગુની ટાઈટ લાગતી લાગે આજ તો.
બસ જો જમીન આવ્યા ને બેઠા છે અહીંયા.
હા,
સારું લ્યો, જમી લીધું ને. આ તો હાવ આમ આરામની હે ને, આરામથી જમવાનું હતું, આરામની જલસી હતી ક્યાં?
ત્યાં લેડીઝ ક્યાં વારા આવવા દેતી હતી?
ભજીયા.
લેડીઝ તો અમે ક્યાંય વારો આવવા જ ન દે જગુ હાવ.
એટલે એવું નથી, મોદીજીએ કીધું લેડીઝ ફર્સ્ટ, એટલે હંધે લેડીઝ મોર હોય.
એવું છે?
હા,
એ તો જોવું કંઈક ધોકા ખાવામાં ફર્સ્ટ થાય કે નથી થતા લેડીઝ.
લેડીઝ અટાણે ધોકા ના ખાય હોય ને, ભૂલ થાય તારી કલ્પેશ. અટાણે લેડીઝ ધોકા ના ખાય, અટાણે જણને મારે હમ.
એવું હે?
હા, અટાણે લેડીઝ નું રાજ છે મોદીનામાં. મોદીએ રાજ આપી દીધું લેડીઝ.
તમારે ત્યાં શું જમવાનું હતું?
અમારે ઊંધિયાનું શાક હતું, પછી પુલાવ હતા અને ગુલાબ જાંબુ હતા. એ ભૂલાઈ ગયું.
પુલાવ નતા અમારે, પુલાવ નતા અમારે.
હે, અમારે પુલાવ હતા.
અમારે ઊંધિયું હતું, ગિરનારી ખીચડી હતી, મોહનથાળ હતો, રોટલી હતી, સંભારો હતો, ભજીયા હતા, ચટણી હતી, અમારે એટલું હતું.
સારું લ્યો, જમવાનું ભાઈ હવે હાલે ગમે એવું હોય આપણે તો એમ કે.
હા, તમે માધાતા વાળા રહ્યા ને, અને અમે રહ્યા અમે વહેલા વાળા.
લે આપણે તો એક કેવાય રીનાબેન, માંધાતા અરે વેલા જ બાપુ.
તમે માધાતા વાળા, અમે વાળા એટલે ફેર પડી જાય ને કલ્પેશ એમ.
ના ના, ફેર એવું કાંઈ ન હોય ભાઈ, તો ફેર પાડવા વાળા ફેર પાડે.
તો તમારા સમાજે અમને કા જમવાનું ના કીધું તો?
એવું કાંઈ નતું, આ તો હું એમ કે હમાય નહીં ને એટલે અલગ અલગ ડિવિઝન પાડી દીધા હતા.
એવું ના ના, અમારા સમાજે તો અસલ જમ હતું, પણ ધડાધડી બોલતી હતી બાયું ભાઈ.
હું કે હવે તો અમે વાત સાંભળી છે કે તમે પાછા નરેન્દ્ર મોદીને જોડાઈ જવાના હો જોબ કરવા.
હવે જોઈ જાય, અયોધ્યાનું હતું પણ ના પાડી દીધી, અયોધ્યા આપણાથી ફુગાય નહીં ને.
ના ના, હવે એ જવા ન દેતા, આપણે વયા જાજો જોબ ઉપર.
અયોધ્યાની બસ ભરાય છે, એમાં જવું છે આપણે બધે જવું આપણે, આપણું બધું આ કંસાન આપણે ઓલું કેદી કરવા જવું છે વન ભોજન કલ્પેશ?
બસ ભરાય કા વન ભોજન તમારે જવું છે, પણ કેદિયામાં વારો આવે તો થાય ને વન ભોજન ને.
લોટ લઈ લે, હું જાય લોટ.
શું કયો?
અરે આ હેઠે જ કૂતરું ઘોકા નાખે. હું તો કહું, હું છે
એને ટાઈટ લાગે કૂતરાને જો.
હું તો કહું શું છે આમ.
હાલો પછી મળશું, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, સુઈ જાઓ હવે.
સુઈ જાય કા.